શિવપૂજનમ પ્રતિદિનમ મિષ્ટાન્ન પાનમ ગ્રહે. આપણા ગ્રહસ્થનો એક નિયમ એ છે કે રોજ ઘરમાં મિષ્ટાન બને, રોજ. હા, બહેનો એ મિષ્ટાન બનાવવું. હા, મિષ્ટાન એટલે ગળ્યું નહીં. હા કે હા, મિષ્ટાનનો મિષ્ટાનનો અર્થ છે ઈષ્ટાન. ઈષ્ટાન એટલે ભાવતા ભોજન. અને બધાને ભાવે ને એવું ભોજન બનાવો. હા, નહીં તો ઉત્પાત ત્યાંથી જ શરૂ થાય. હા, ઘણા ઘણા બાર વાગે થાળીઓ પછાડે, સમજો છો? હા, રીંગણામાં થાળીમાં આવે તરત થાળી પર, તને ખબર છે મને રીંગણા નથી ભાવતા તોય તે બનાવ્યું. હા, તો પણ તું બારો આઠ વાગે ગયો ત્યારે ફાટીને ગયો હતો કે રીંગણા નહીં બનાવતા, મને બટાટા ભાવે. પણ આ બધું આમ જમતી વખતે ક્રોધ ન કરવો. એટલે મિષ્ટાન, ઇષ્ટાન, ઇષ્ટન. મિષ્ટાનનો અર્થ છે ઇષ્ટન. ઈષ્ટ એટલે ગમે એવું, ભાવે એવું. જેના ઘરમાં રોજ ભાવતા ભોજન બનતા હોય.